હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી સફેદ ડુંગળીની હરાજીમાં. મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે બાવીસ બાર બે હજાર ને પચીસ. આની પહેલાં આપણે લાલ ડુંગળીનો હરાજીનો વીડિયો મૂકી દીધો છે. હવે આપણે આ વિડીયોની અંદર સફેદ ડુંગળીના બજાર ભાવ રોજની જેમ બતાવવાનો છે. તો મિત્રો, આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો પંદર હજાર ઠેલી પ્લસની આવક થઈ છે, બરોબર? અને થોડુંક બોલવામાં પ્રોબ્લેમ થાય છે, કેમ કે <coughs> શરદી ઉધરસને થોડુંક છે પ્રોબ્લેમ, છતાં પણ ધીરે ધીરે બોલું છું. તો આજે આપણે લાઈવ હરાજીમાં જઈને એકડે એકથી તમને બધા વકલની માહિતી આપવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ વિડીયો ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે બંનેમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે, બરોબર? તો ખાસ કરીને સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખજો. અને આ જ વિડીયો તમે કહેવાય કે આ વિડીયો તમે હર ખેડૂત અને હર વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીમાં કેવા રહેશે બજાર ભાવ. અને આપણી એક બીજી ચેનલ છે મહુવા એગ્રીકલ્ચર અપડેટ કરીને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, તેને પણ સપોર્ટ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો, કેવા રહેશે બજાર ભાવ હરાજીમાં જઈને એક એકથી તમને બધા વકલની માહિતી આપું છું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો, તો તમને ખ્યાલ આવશે કે કેવા ભાવ, કેવા માલના કેવા ભાવ આવે છે. ચાલો જઈએ હવે હરાજીમાં.
બસો અગિયાર, બસો અગિયાર, અગિયાર રૂપિયાના, અગિયાર, અગિયાર રૂપિયાના, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બસો ને ત્રીસ, ત્રીસ રૂપિયાના, ત્રીસ, એકત્રીસ, બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયાના ત્રણ વાર.
બસો ને એકત્રીસ રૂપિયા. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, બસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે વીસ કિલોનો.
પચાસ, એકાવન, ચૌદ ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બસો અઠ્યાવીસ, ત્રણ.
બસો ને અઠ્યાવીસ રૂપિયા. જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને અઠ્યાવીસ વીસ કિલોનો ભાવ.
એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું, બાણું રૂપિયાના ત્રણ.
મિત્રો મિત્રો આ બસો ને ત્રેપન રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો મિત્રો વકલની ક્વોલિટી, બસો ને ત્રેપન સફેદ ડુંગળીનો ભાવ બસો ને ત્રેપન,
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, બસો ત્રેપન,
બસો ત્રેપન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, બસો ને ત્રેપન. જોઈ શકો છો મિત્રો આવી વાલ બસો ત્રેપન વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ. આવી જ રીતના રોજ હરાજીની વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
બસો ને ત્રેવીસ, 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 ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, બસો ને ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, બસો છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, બસો ચુમ્માલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયાના
સારું છે એમ
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ, બસો ને અડતાલીસ,
એક મિનિટ સાહેબ, ટોપ છે ભાઈ.
ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન, એકાવન રૂપિયાના, ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બસો ને એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયાના ત્રણ વાર
બસો ને બાસઠ રૂપિયા ભાવ છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો મિત્રો, બસો ને બાસઠ રૂપિયા.
એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી સત્યાસી અઠ્યાસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસી સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયાને ત્રાણું
મિત્રો, બસો રૂપિયા ભાવ આવે છે. મીડિયમ ક્વોલિટી માલ છે. જો આવી રીતનું થોડુંક ઉગી ગયેલું છે, જો બતાવું, આવી રીતનો માલ છે થોડોક, બસો રૂપિયા પૂરા ભાવ આવ્યો છે.
બસો બસો રૂપિયાને બસો ને સાત
મીડિયમ ક્વોલિટી માલ મિત્રો, બસો ને એકવીસ રૂપિયામાં ભાવ આવ્યો છે. જોઈ શકો છો, બસો ને એકવીસ, બસો એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો, બસો એકવીસ, વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ.
બાવન ત્રેપન ચોપન છપ્પન બસો ને છપ્પન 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 રૂપિયા એકસઠ
એકદમ આપવા છે તો એકસઠ કરો, એકસઠ,
તો બાસઠ,
બાસઠ ચોસઠ
ચોસઠ,
આ પાસઠ,
પાસઠ અડસઠ
અડસઠ, મુનાભાઈ ના
આ ઓગણ
ઓગણસિત્તેર બોતેર
બોતેર.
તોતેર,
તોતેર બસો ને તોતેર તોતેર રૂપિયાને ચુમ્મોતેર
મુનાભાઈ બોલવું છે?
પંચોતેર.
પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી બસો ને ઓગણએંશી ઓગણએંશી એંશી બસો ને એંશી એંશી રૂપિયાના એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી બસો છ્યાસી છ્યાસી રૂપિયાના
હે
બે વકલ છો આમાં.
છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયાના એક બે ત્રણ ચાર પાંચ છ છ ત્રણ
ત્રણસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ત્રણસો ને છ રૂપિયા આ વકલ છે.
છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંશી એંશી એકાશી બે હજાર સોળા પંચાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું બાણું બસો બાણું ત્રણ વાર દ્વારકે અલાની આપજો ડિમાન્ડ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકસો ને પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ સિત્તેર એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયાને બોલવો
પણ મીડિયમ ક્વોલિટી માલ છે. ત્રણસો ને છ, વીસ કિલોનો ભાવ. બસો ને બાણું રૂપિયા. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, બસો બાણું રૂપિયા ભાવ આ વકલના.
અલાની આપજો ડિમાન્ડ બસો એકાવન બસો ને બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ હજાર સિત્તેર બોતેર પંચાવન સિત્તેર એંશી બ્યાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી પંચ્યાસી રૂપિયાના બોલવો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું છન્નું બસો છન્નું છન્નું રૂપિયાના સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર ત્રણસો અગિયાર અગિયાર રૂપિયાના બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ
ઠલ્લો ઠલ્લો
ત્રણસો ને ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ને ચોવીસ પચીસ છવ્વીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ બસો સુડતાલીસ જોડીમાં બસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ
બસો કે ત્રણસો
બાવીસ.
બાવીસ બસો ને બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ બસો ને ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બસો તેતાલીસ
મિત્રો, ત્રણસો ને સુડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો માલની ક્વોલિટી, ત્રણસો ને સુડતાલીસ રૂપિયા આ વકલનો ભાવ ગયો છે.
હા, એ ભરવા મળો.
તેતાલીસ તેતાલીસ રૂપિયાના પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બસો બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન પંચાવન રૂપિયાના
થોડુંક આમાં વેસાય છે.
બસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે.
બસો ને અઠાવન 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 રૂપિયાના બોલવો.
સારું છે ભાઈ.
ઓગણસાઠ બસો સાઠ એકસો બાસઠ બસો બાસઠ રૂપિયાના એકસો ને એસી રૂપિયા
જે અઠ્યાવી હતી એ ઓગણી થેલી.
મિત્રો, વક્કલનો બસો બાસઠ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને બાસઠ.
બસો ને અગિયાર રૂપિયા અગિયાર બાર સાંજે બધાને ખવડાવવાના છે.
આખી ડુંગળી ના.
બસો આઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વક્કલની ક્વોલિટી જોઈ શકો છો, બસો ને આઠ. મિત્રો, એકસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે. આ વક્કલ જોઈ શકો છો, આવી રીતનો છે, એકસો ને બાણું રૂપિયા સફેદ ડુંગળીમાં.
એકવીસ રૂપિયા એકવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બસો ને ચાલીસ ચાલીસ રૂપિયાને ત્રણ વાર
મિત્રો, આ વક્કલનો બસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો, ભીનો માલ છે અને થોડોક આવી રીતનો માલ છે, બસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે.
એકતાલીસ લઈ લો.
હા, આપણા એકતાલીસ હાથ કાંઈ.
હા, એકાવન એકાવન રૂપિયા એકાવન ત્રણસો તો કોકે મૂક્યા હતા મોઢે.
હા હા, આપણા
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક બે એક ત્રણસો ને એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ત્રણસો ને વીસ વીસ રૂપિયાના
અરે હારું છે, અરે હારું છે, અરે હારું છે.
હાલાની આપજો ડિમાન્ડ. બસો એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન ફારૂકભાઈ.
રિપીટ ડિમાન્ડ મૂકી મિત્રો, માલ ખરાબ આવ્યો.
આમાં દસ થેલીમાં દગા હોય નીચે.
હા,
આમાં હું તમને
બસો એકાવન મૂકો. એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ને બોલો ભાઈ એક ત્રણસો ને એક રૂપિયો એક એક રૂપિયા ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ત્રણસો ને નવ નવ રૂપિયા દસ ત્રણસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ને ત્રીસ ત્રીસ એકત્રીસ ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ને બોલવો.
ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, પાછળથી મિત્રો થેલી તોડી, એમાંથી થોડુંક કાળો નીકળ્યો તો રિપીટ ડિમાન્ડ મુકાણી, બરાબર. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતની ક્વોલિટી છે, બરાબર.
ઓ પછી એકોતેર
એકસો ને સત્તાવન રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ખરાબ માલ છે થોડોક અને આવો કલર પર પડી ગયેલો છે.
રૂપિયા ને બસો બાવીસ બાવીસ રૂપિયા ને આ હોઠેલા હોઠેલા બસો બાવીસ હોઠેલા લો ત્રેવીસ બસો ને ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ને બોલવો.
એકદમ પેલા પૂરા. હાલો, હીરા ગણી છે, લાવો એક થેલી. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
હાલો, ભાગસી નું છે, ભાગસી નું.
બસો ને અઠ્યાવીસ બસો ને અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ને
માલ છે માલ. ઉભા રહ્યો તો માલ છે.
મિત્રો, બસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે. બસો ને ઓગણત્રીસ વકલનો ભાવ ગયો છે. ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે આવી જ રીતના ફોલો કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામમાં, સોરી, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા.
હા કરો લાવો હાવ.
બેતાલીસ ત્રણસો ને બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ
હવે ખાટલો લઈ લેજો.
એકોતેર થેલા હાલો.
માલ હારો જ છે, સુપર.
ત્રણસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા ને બોલવો ત્રણસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ એના છે બેતાલીસ તેતાલીસ ત્રણસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા ને ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાસઠ પાસઠ ત્રણસો ને પાસઠ રૂપિયા પાસઠ પાસઠ છાસઠ ત્રણસો છાસઠ રૂપિયા ને ત્રણ વાર જીતેન્દ્ર.
લાવો એક થેલી વાયથી લાવો હજી. ઉભા રહ્યો, એક થેલી લાવે, એક થેલી આવે. તેતાલીસ કે તેતાલીસ. હાલો હાલો સદન દાદા, ભૂલ નથી હો માલમાં. હવે છે ને આવી રીતે વકલ નહીં ઉતારતા. એક મિનિટ ઉભા રહેજો.
મિત્રો, ત્રણસો છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, વકલની ક્વોલિટી. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ આ વકલનો ભાવ આવ્યો છે.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
હલો, સારું છે ભાઈ.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ને એક બે અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ત્રણસો ને આડત્રીસ ત્રણસો ને આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ઓગણચાલીસ ત્રણસો ને ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ને બોલો ભાઈ કોઈને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ એકાવન ત્રણસો ને એકાવન
અચ્છા, જમ્પિંગ જ છે. ચાલે ઘર ભાઈ. આ કલર કેમ નીકળે? બાવન કે ભાઈ.
બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ ત્રણસો ને પાસઠ રૂપિયા પાસઠ ત્રણસો પાસઠ પાસઠ રૂપિયા ને બોલવો ત્રણ વાર બસો બસો રૂપિયા ને
ઉભા રહેજો, ઉભા રહેજો, સારું છે.
મિત્રો, ત્રણસો ને પાસઠ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, આવી ક્વોલિટી છે.
બસો
ત્રણસો ને પાસઠ રૂપિયા, ત્રણસો પાસઠ, વીસ કિલોનો ભાવ ગયો આ વકલનો.
બસો રૂપિયા બસો બસો રૂપિયા ને
આવી જ રીતના ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
એકાવન બસો ને એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બસો સિત્તેર સિત્તેર રૂપિયા ને એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચાવન છોતેર સત્તેર અઠ્યોતેર એંસી એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચ્યાસી બસો ને પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો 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 રૂપિયા ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ત્રણસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રણસો સત્યાવીસ
હાલો હારું છે ભાઈ. હાલો હારું છે ભાઈ. હાલો હારું છે. હાલો હારું છે ભાઈ. હાલો હારું છે ભાઈ. હારું છે ભાઈ.
ત્રણસો સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી
એંસી એકસો ને એકાશી
સત્તર.
માલ સારો છે. ત્રણસો ને સત્યાવીસ રૂપિયા સુપર માલ છે, જોઈ શકો છો.
બ્યાસી ત્રાસી ચોરાસી પંચાસી એકસો ને સત્યાસી સત્યાસી સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે
આ તેત્રીસ. હારું છે ભાઈ.
એક એક ઘીરે આવવા દેવું.
ચલો દેજો ભાઈ.
બસો ને બે રૂપિયા બે બસો બે બે રૂપિયા ને ત્રણ ચાર પાંચ છ છ છ રૂપિયા ને ત્રણ વાર.
બસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને છ રૂપિયા સફેદ ડુંગળીમાં.
આને બચ્ચો છે મુંજે.
તો મિત્રો, અત્યારે હું લાલ ડુંગળીની હરાજીમાં આવી ગયો છું. સફેદ ડુંગળીનો હરાજીનો વિ- અ, વીડિયો બનાવ્યો સવા અગિયારથી ઓલમોસ્ટ કહેવાય કે અ, પોણા બાર સુધી. તો પોણા બાર અત્યારે વાગી ગયા છે અને અત્યારે હું જોઈ શકો છો કે હું લાલ ડુંગળીની હરાજીમાં આવી ગયો છું. લાલ ડુંગળીમાં મિત્રો મેં જોયા કે વકલ બધા સારા છે, સારો માલ છે, તો એ પ્રમાણે ભાવ આવશે, બરોબર? પછી તમારો માલ ખરાબ હોય તો પછી સિત્તેર એંસી રૂપિયા ભાવ આવે છે. તો નમ્ર વિનંતી છે કે એવો માલ ન લાવો, જેથી કરીને તમારે દાળિયાના મજૂરીના પણ નીકળતા નથી. તો ખાસ કરીને સારો માલ લાવો એટલે સારો ભાવ આવે. તો હવે જઈએ છીએ હરાજીમાં અને જોઈએ છીએ કેવા રહેશે બજાર ભાવ. વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, સ્કીપ ન કરતા, તો તમને સાચી માહિતી મળશે, બરોબર? નીચા અને ઊંચા ભાવ કેવા, વકલના કેવા ભાવ આવે છે. ચાલો જઈએ.
બસો રૂપિયા ડાયરેક્ટ હાલી જાય ભાઈ કોઈને બસો સો રૂપિયા દિલીપભાઈ સો સો રૂપિયા મનુભાઈ સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા સવા એકસો એક એક રૂપિયા એક બે બે રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ જે ભાઈ એકસો છત્રીસ ને એકસો છત્રીસ છે મનોભાઈ.
સુપર ભાઈ એક ધારો.
હાલો
સારું છે.
છત્રીસ
એક મિનિટ.
ત્રણ વાર
એકસો છત્રીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. નવી ડુંગળી છે, વીસ કિલોનો ભાવ જોઈ શકો છો, એકસો ને છત્રીસ રૂપિયા. મિત્રો, આ ભાવ તમે જોઈ રહ્યા છો પોણા બાર પછીના બપોરના, બરોબર? વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને જાણકારી મળતી રહેશે કે આવા જે હોય છે નવી ડુંગળી તેના ભાવ પ્રમાણે, અ, માલ પ્રમાણે ભાવ આવતા હોય છે.
નવ ને ત્રણ વાર એમ કે એકસો ને નવ નવ
હલો લે હત્યા થેલી મુકાવજો.
એકસો ને નવ રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, એકસો ને નવ રૂપિયા. આમ થોડોક ઉગી ગયેલો માલ છે, એકસો ને નવ રૂપિયા.
ત્રણ વાર એમ કે નવ રૂપિયા
મિત્રો, આના પણ એકસો ને નવ રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો કે આવો માલ છે. જોઈ શકો, એકસો ને નવ રૂપિયા ભાવ આવ્યો છે નવી ડુંગળીનો ભાવ.
સારું છે ભાઈ. સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને
કોનામ લેવાનું છે?
કોઈ ના માની
મિત્રો, ખાલી સાઠ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો. આ વકલનો ખાલી સાઠ રૂપિયા ભાવ.
એકસો એકાવન એકાવન રૂપિયા સવા બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન ને છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન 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 રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા
વીસ ત્રીસ ચાલીસ એક આના કોઈ એક કરી બોલે ભાઈ બોલ ને ભાઈ, હિંમત રાખ ને યાર. સિત્તેર નો માલ છે લા. નહીં રોકે અહીં કે બીજા પાલટી છે.
અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ સાઠ એકસો બાર ચાર છ પાંચ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ ને
હવે બોલ.
મિત્રો, એકસો ને પાસઠ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જૂની ડુંગળી છે, જોઈ શકશો, એકસો ને પાસઠ વીસ કિલોનો ભાવ. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી
ઊભો નહીં આવે હો ભાઈ.
નવી ડુંગળી. મિત્રો,
બસો દસ દસ રૂપિયા બોલ બાકી બસો દસ દસ રૂપિયા દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો
સુપર માલ છે મિત્રો.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
પચાસ બસો ને પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠા ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ પાંચ રૂપિયા બસો પાંસઠ ને
મિત્રો બસો ને પાસઠ રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો, આવો માલ છે સુપર. તો બસો પાસઠ રૂપિયા ભાવ આવે છે, બરોબર? બસો ને પાસઠ નવી ડુંગળીનો ભાવ.
એકસો પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ આડત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ એકસો છત્રીસ છત્રીસ એકસો છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અઠ્ઠા પચાસ બાવન એકસો બાવન બાવન ને ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાત આઠ ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ
સારું છે ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ. હાલો ને ભાઈ, સારું છે.
ત્રણ નવી ડુંગળી છે, એકસો એકસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો.
એકસઠ
નવી ડુંગળી છે, જોઈ શકો છો, એકસો ને એકસઠ રૂપિયા નવી ડુંગળીનો ભાવ.
નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું પંચાવન છન્નું સાત આઠ નવ્વાણું નવ્વાણું
સો બાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે, ક્વોલિટી સારી છે, એ પ્રમાણે ભાવ આવ્યો છે. બસો ને બાર રૂપિયા નવી ડુંગળી.
એકસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાર ચાર છ પાંચ આઠ છ ચાર ચાર સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર એકસો ઓગણએંસી એંસી એકા બા પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું સત્તર સાત આઠ નવ બસો એક બે ત્રણ ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર ને ત્રણ વાર પાંચ બસો ને
બસો ને ચાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી પણ માલ છે. બસો ને ચાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આવી જ રીતના ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાલ કલરનું બટન દેખાતું છે તે ક્લિક કરો, સબસ્ક્રાઇબ કરી નાખો અને આ જ વીડિયો ફેસબુકની અંદર જોતો હોય તો પેજને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. જો આવી રીતના હરાજી થાય છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં
એકસઠ એકસઠ ને બાસઠ બસો ને બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ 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 રૂપિયા ઓગણ સિત્તેર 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 રૂપિયા બસો સિત્તેર
ભાઈ પાછળથી એક થેલી લઈ ગયો.
સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર પંચોતેર એંશી એંશી રૂપિયા એંશી રૂપિયા બસો એંશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી ત્રણ
મિત્રો. બસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે, સિત્તેર
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર સવા પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણ એંશી એંશી એકાશી બાસી એકાશી રૂપિયા એકાશી ને ત્રણ વાર
મિત્રો, ખાલી એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, ખાલી એક્યાસી રૂપિયા આવી રીતનો માલ છે. એક્યાસી રૂપિયા ખાલી મહુવા માર્કેટિંગ યાર્ડમાં વીસ કિલોનો ભાવ. જો મિત્રો આવી રીતે, જો મિત્રો આ વકલનો ભાવ.
સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી બાસી રૂપિયા એકસો બાસી ત્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું સોનું સત્તર આઠ નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બસો સત્યાવીસ સત્યાવીસ ને ત્રણ વાર રાજ.
મિત્રો, બસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો. લાલ ડુંગળી છે એકદમ, કલર પણ છે અને ગ્રેડિંગ પણ સારું છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતના ભાવ છો છે.
સડસઠ સડસઠ અડસઠ અડસઠ બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બસો એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા બસો અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું સાત આઠ નવ ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રણસો બાવન બાવન ને
એક હરખો માલ આવશે ભાઈ.
ત્રણસો ને બાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, ત્રણસો ને બાવન રૂપિયા. માલ સારો છે, ક્વોલિટી સારી છે, કલરફુલ છે. જોઈ શકો છો ત્રણસો ને બાવન. મિત્રો, આવો ભાવ માલ હોય છે ને તો ભાલ ભાવ પણ એ પ્રમાણે આવે છે. ત્રણસો ને બાવન રૂપિયા ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો, નવી ડુંગળી છે, ત્રણસો ને બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો સુપર ક્વોલિટી છે મિત્રો, ત્રણસો ને તેતાલીસ રૂપિયા ભાવ.
પચીસ થેલી ભાઈ બસો રૂપિયા બસો બસો રૂપિયા.
નવી ડુંગળી વીસ કિલોનો ભાવ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી જ રીતના ડેઇલી હરાજીના વીડિયો જોવા માટે આ પેજને ફોલો કરો.